નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના ચેનલમાં. મિત્રો, શું તમે પણ વજન ઘટાડવા માટે કઠિન ડાયટ, ભારે કસરત કે મોંઘી દવાઓ, આ બધાથી કંટાળી ગયા છો? તો આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું વજન ઘટાડવાની માત્ર એક એવી સરળ આદત, જે તમે રોજ અપનાવશો તો ધીમે ધીમે તમારું વજન આપમેળે ઓછું થવા લાગશે. ન તો જીમની જરૂર, ન તો ભૂખ્યા રહેવાની, માત્ર એક નાની આદત. વિડિયો અંત સુધી જરૂર જુઓ. મુખ્ય આદત શું છે? મિત્રો, આજે જે આદતની વાત કરવાનું છું તે છે રોજ જમતા પહેલા એક ગ્લાસ સાદું પાણી પીવાની આદત. હા, માત્ર એક ગ્લાસ પાણી, પણ સાચા સમયે અને સાચી રીતથી. આ નાની આદત તમારા શરીર પર અને વજન પર અદ્ભુત અસર કરે છે. જમતા પહેલા પાણી કેમ મહત્વનું છે? ચાલો સમજીએ. એક, ભૂખ આપમેળે ઓછી થાય છે. જ્યારે આપણે પાણી પીએ છીએ, પેટ થોડું ભરાય છે અને આપણે જરૂર કરતાં ઓછું ખાઈએ છીએ. બે, ઓવરઇટિંગ અટકે છે. ઘણા વખત ભૂખ નહીં, પણ તરસ હોય છે. પાણી પીવાથી ખોટી ભૂખ બંધ થાય છે. ત્રણ, પાચન શક્તિ સુધરે છે. પાણી પાચન રસોને સક્રિય કરે છે અને ખોરાક સારી રીતે પચે છે. ચાર, કેલરીઝ આપમેળે ઘટે છે. જ્યારે પ્લેટમાં ઓછું ખાવા જઈએ ત્યારે કેલરીઝ પણ ઓછી જાય છે. વૈજ્ઞાનિક રીતે શું થાય છે? મિત્રો, વિજ્ઞાન મુજબ પાણી પીવાથી મેટાબોલિઝમ થોડો વધે છે. શરીર વધુ કેલરી બર્ન કરે છે. ચરબી સંગ્રહ થવાની પ્રક્રિયા ધીમી પડે છે. એટલે જો તમે રોજ જમતા પહેલા પાણી પીશો તો વજન ધીમે ધીમે ઘટશે. પાણી પીવાની સાચી રીત, ખૂબ જ મહત્વની વાત. જમતા વીસથી ત્રીસ મિનિટ પહેલા એક ગ્લાસ સાદું અથવા હળવું ગરમ પાણી ધીમે ધીમે પીવું. બરફ જેવું ઠંડુ પાણી નહીં. જમતા તરત પહેલા નહીં, જમતા વચ્ચે વધારે પાણી નહીં. આ રીત પાલન કરશો તો ફાયદો ચોક્કસ મળશે. વધારાની મદદરૂપ ટિપ્સ. આ આદત સાથે જો તમે આ નાની વાતો પણ અપનાવશો તો દિવસમાં સાતથી આઠ ગ્લાસ પાણી પીવો. મીઠું અને ખાંડ થોડું ઓછું કરો. રોજ વીસથી ત્રીસ મિનિટ ચાલવાનું રાખો. રાત્રે હળવું ભોજન લો. પરિણામ વધારે ઝડપથી મળશે. અંતિમ સંદેશ. મિત્રો, વજન ઘટાડવું કોઈ ચમત્કાર નથી, પણ નિયમિત નાની આદતોનો પરિણામ છે. આજથી જ માત્ર એક આદત અપનાવો. જમતા પહેલા એક ગ્લાસ પાણી. કોઈ ખર્ચ નહીં, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં, માત્ર ધીરજ અને નિયમિતતા. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક જરૂર કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો. આવા જ સરળ, સ્વસ્થ જીવન માટેના ઉપાયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય સ્વસ્થ જીવન. આભાર.